ગુજ્જુ રાહુલિયા, તારે video ઉતારવાનું બંધ કરી દેવાનું છે, બરોબર?
ભાઈ, એમાં તમારું શું જાય છે પણ?
હલો, એ વાત જાવ, તમે ક્યાંથી બોલો કયો તો મને.
જો ભાઈ, હું મારા ઘરેથી ને મારા ગામ.
સ્વાગત છે ને આજે તમારા માટે નવો સ્પેશિયલ video લઈને આવી ગયા છે, પ્રેન્ક video. એ પાછો ગુજ્જુ રાહુલિયા સાથે પ્રેન્ક કરવાનો છે. આપણે પેલા એને ફોન કરીએ અને પ્રેન્ક કરવાનો છે. એટલે આ કાકા કામમાં લાગે રાહુલિયા, ફોન નથી ઉપાડતો. લાગ્યો લાગ્યો લાગ્યો. હાલો.
હાલો, હાજી બોલો.
રાહુલિયો બોલે? ગુજ્જુ રાહુલિયો?
હા હા, તમે કોણ?
અમે માણસ બોલીએ છીએ.
હા હા.
તમે ગુજ્જુ રાહુલિયો બોલો ને?
હા, હું ગુજ્જુ રાહુલિયો જ બોલું ને યુટ્યુબમાં મારી યુટ્યુબ ચેનલ પણ છે ગુજ્જુ રંગીલા.
એલા ભાઈ, તમે video ઉતારવાનું બંધ કરી દેજો, બરાબર? મારે આવું નથી પોહાતું.
પણ મોટા ભાઈ, તમારો પરિચય નથી ને અમે તો અમારા ખર્ચે video બનાવી, અમે ક્યાં તમારી આગળ પૈસા માંગવી છીએ?
મને એ ગુજ્જુ રાહુલ એ મને ગમતું જ નથી. તો ફેમસ થઈ જાય એ મને જરા જ નથી ગમતું.
અમે ક્યાં આટલા ફેમસ છીએ? અમે તો ફક્ત મનોરંજન માટે ને અમારા શોખ માટે video બનાવીએ.
પેલા મને તમારા ઓલા ભૂત વાળા ઓલા બેન કયા, હું એને ન ઓળખતો એ બેન ને તમે બધા મિલિયન મિલિયન video પોગી ગયા એમ કે થોડો અમે પાસે થઈ ગયા ને તમે video ઉતારવાનું બધું બંધ કરી દેજો.
જો ભાઈ, એ તો નસીબ અને મહેનતની વાત છે ભાઈ. તમે મહેનત કરો તો તમે મિલિયને પોગી શકો.
અમે મહેનત કરવી, તમને ફોન કરવી, તમે ફોન ન ઉપાડો યાર.
અરે ભાઈ, ફોન ઉપાડી તો લીધો, હું તમને ઓળખતો નથી તોય મેં તમને ફોન ઉપાડી લીધો. પછી કઈ?
યાર હવે તમારે video ઉતારવાનું તમારે બંધ કરી દેવાનું છે યુટ્યુબમાં, ઇન્સ્ટામાં.
તમને શું તકલીફ છે પણ?
હું યાર ફેમસ નથી થતો ને તમે યાર ફેમસ થઈ ગયા એમ કે થોડો કોઈ આપણે.
જો ભાઈ, અમે તમારી જેવા નોર્મલ સાદા માણસ હતા, અમે મહેનત કરી તો થોડાક ફેમસ થયા. તમે મહેનત કરો તો તમે અમારાથી વધારે ફેમસ થાઓ.
યાર અમે મહેનત કરવી છે એવી.
આ તમારી બળતરા બોલે છે.
ભલે કાંઈ નહીં બોલે, તું video બંધ કરી દેજે, મારે કાંઈ નહીં.
યુટ્યુબના ધંધામાં આવું જ થાય, આગળ થોડાક આગળ જાવી ને ત્યાં બળવાની વાસુ આવ્યા જ રાખે.
એ આ ભલે રાખે, video બંધ કરી દેવાનો છે. બોલ, હું કે તારે કહેવાનું છે?
video તો ચાલુ રહેશે જ તે ભાઈ, કેમ કે અમે અમારા ખર્ચે બનાવીએ, અમે ક્યાં તમારી કને 500 1000 માંગવા આવીએ.
ગુજ્જુ રાહુલિયા, તારે video ઉતારવાનું બંધ કરી દેવાનું છે, બરોબર?
ભાઈ, એમાં તમારું શું જાય છે પણ?
હલો, એ વાત જાવ, તમે ક્યાંથી બોલો કયો તો મને.
જો ભાઈ, હું મારા ઘરેથી ને મારા ગામથી બોલું છું, તમારે એટલું બધું જાણવાનું શું જરૂર છે?
જાણવાનું તો મેં તમને યાર ફોન કર્યો હોય ને.
જો ભાઈ, હું તમને નોર્મલ રીતે કહી દઉં, તમને અમારા video ગમતા હોય તો જોવાના, બાકી અમારી ચેનલ અનસબસ્ક્રાઇબ કરી દેવાની, પણ હવે ખોટી અણિયું નહીં કાઢવાની.
યાર તો હું તને કહું છું યાર, video તું બંધ કરી દે, મને તારા video બિલકુલ નથી પસંદ.
તો પછી જોવાનું બંધ કરજો ને ભાઈ તમે. બીજું કાંઈક જોવો ને.
મારા ફોનમાં આવે મારે શું કરવું?
તો તમારા ફોનને દિવાલે ઘા કરી દો, બાકી આવી અણી ન કરો અડધી રાતે, શું કોકને શાંતિથી ખાઈને હુવા દ્યો.
હાલો હું ફોન ઘા કરી દઉં, બરોબર? પૈસા આપી દેશો ને તમે મને?
પૈસાનું ક્યાં કરે યાર, તું બોલશો કોણ? તું ક્યાંથી બોલે છો?
હું?
હા.
હું સ્વેચ્છાથી બોલું.
તું સોસિયાથી બોલ કે ગમે ત્યાંથી બોલ કે ઢીકણેથી બોલ, તારો નંબર મારી પાસે આવી ગયો છે. આ નંબર લઈને હું જાઉં છું પોલીસ સ્ટેશન અને તારા નામની ફરિયાદ લખાવવાનો છું.
અરે ગમે ના પહોંચાડી દો મારો નંબર. તમે મને એમ કીધું દિવાલે ફોન ભટકાર, હું ભટકાડી દઉં, બરોબર?
ભટકાડી દે.
તો તમારે મને પૈસા દેવાના, બોલો.
હું શેના પૈસા દઉં? એક તો તું અડધી રાતે કોકને હેરાન કરે, હું તારે નવરા છી. તને video ગમતા જ જોવાના, બાકી છે ને અણીયું નહીં કાઢવાની. કેટલી વાર કેવું, આવું ફોન મીક હવે.
ફોન નહીં મૂકી. તમે એમ કહો પૈસા નહીં દો, આટલા આટલા ડોલર આવે તમારા યુટ્યુબ માં અને તમે યાર પૈસા નો આપે એમ થોડું હાલે.
જો ભાઈ, મારે એટલા ડોલર જેટલા ડોલર આવે, હું તને શું કામ કહું મારે કેટલા ડોલર આવે?
તું તારું ખાતું મને આપી દે યુટ્યુબ નું, બરોબર?
એ હું કઈ રેઢું પીડ્યું છે? તારું રાજ હાલે છે?
તું video બંધ કરી દે હાલ તું યાર.
યુટ્યુબ હું કઈ તારી કંપની છે?
એની કંપની હોય એની.
તું લઈને બેઠો યુટ્યુબ કંપની.
video બંધ કરી દે, મારામાં ન આવો જોઈએ video.
મહેનત કરી છે હું, તારી જેવો તો બળવા વાળા કેટલા હોય.
મારામાં તારો video નો ઇન્સ્ટામાં નો આવો જોઈએ, નો યુટ્યુબ માં આવો જોઈએ.
તું બધી એપ્લિકેશન ડિલીટ મારી દે, ઇન્સ્ટાગ્રામ ડિલીટ મારી દે, યુટ્યુબ ડિલીટ મારી દે, અમારે video ચાલુ રહે તે.
અરે હું આખો ફોન રિસ્ટાર્ટ મારી દઉં, પૈસા નાખી દે મારા ખાતામાં 1500 રૂપિયા.
હું શેના પૈસા નાખું? કે દવા પીને મરી જાય ને.
યાર હવે તમે આવું બોલો યાર, તમને કઈ ભાન છે કે નહીં, શરમ છે કે નાક કે કઈ?
તો અમને હે ને શરમ?
શરમ તો રાખવાની જ હોય ને યાર તમારે થોડી.
અમે થોડા કોઈને અડધી રાતે ફોન કરીને હેરાન હેરાન કરવી અણી ગાડીએ.
તમે યાર ફેમસ થઈ ગયા, અમને બળતરા થાય, અમારે પૈસા ન હોય, તમે યાર કમાવા મને એમ કઈ થોડું હાલે.
તું કોણ બોલે છો, કોણ તું? હું જાઉં છું પોલીસ સ્ટેશને, તમ તાર તું ફોન ચાલુ રાખ, બરોબર? હું જાઉં છું પોલીસ સ્ટેશને.
ત્યાં પોલીસ સ્ટેશન? એલા ભાઈ રાહુલિયા, તું મને ઓળખશો?
ના ના.
તારા નાનપણનો મિત્ર ઓલો ભાવો.
ભાવેશ, ભાવેશ મકવાણા, ભાવનગરનો ભાવો.
હાલ. હા, એ જ ને યાર.
અરે ભલામણા કેતો તો હમણાં ગાળું બોલવાનો હતો યાર, અને પોલીસમાં કમ્પ્લેન્ટ પણ લખવાનો હતો યાર. ભલામણા આવો મજાક કરે યાર. મને લાગે તું તે પ્રેન્ક બનાવતા શીખી ગયો લાગે. પ્રેન્ક બનાવે છો ને?
તો પ્રેન્ક જ video છે ને, વિડીયોમાં થોડું કહી દે મિત્રોને સબસ્ક્રાઇબ કરજો.
ના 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 ના, ચોક્કસ મારા મિત્ર, કોંગ્રેચ્યુલેશન. આમનામ મહેનત કરતો રે, પણ થોડુંક જોઈ વિચારીને આગળ હાલજે.
મને ખબર હતી રાહુલ તું ગાળું બોલીશ ને, એટલે અગાઉ મેં તને કહી દીધું.
ના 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 ના, મારા તરફથી પૂરો સપોર્ટ છે અને અમારી ચેનલના video જોતા રહેજે અને શેર કરતો રહેજે, અને અમે પણ તને પૂરો સપોર્ટ કરશું. ઓકે?
ખોટું નથી લાગ્યું ને તો તને?
ના ભાઈ ના, તું ભાવે જ છો મારો નાનપણનો મિત્ર ભલામણ, તું પ્રેન્ક બનાવે છો તો પછી એમાં ખોટું શું લગાડવાનું ભલામણ?
હાલ હારું તો ગુડ નાઇટ, હાલ હોઈ જાવે.
સારું હાલ, જય માતાજી. બસ આમનામ મહેનત કરતો રહેજે, અમે તારી સાથે જ છીએ, બરોબર? કાંઈ કામકાજ પડે તો ફોન કરજે, પણ પ્રેન્ક બનાવવા માટે નહીં, સિરિયસલી ફોન કરજે.
યા ગુડ, કાંઈ વાંધો ને, ગુડ નાઇટ, હાલ.
સારું હાલ, જય માતાજી.
જય માતા.